નમસ્કાર મિત્રો મિત્રો ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ કચ્છ ભુજ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ટ્રાફિક બ્રિગેડ માટેની પોસ્ટ આપવામાં આવેલી છે. ધોરણ દસ પાસ હોય તેઓ એપ્લાય કરી શકે છે. ગુજરાતી ભાષા વાંચતા લખતા આવડવું જરૂરી છે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી ચાલીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. શારીરિક ધોરણો જોઈએ તો ઊંચાઈ પાંચ ફૂટ પાંચ ઇંચ અને વજન પચાસ કિલોગ્રામ હોવો જરૂરી છે. દોડ જે છે એ છસો મીટરની રહેશે ત્રણ મિનિટ ચૌદ સેકન્ડમાં. મહિલાઓ માટે પાંચ ફૂટ ઊંચાઈ, પચાસ કિલોગ્રામ વજન અને દોડ આઠસો મીટર જે બે પોઈન્ટ ત્રીસ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એ શારીરિક કસોટી સૌથી પહેલાં, જેમાં દોડ, ઊંચાઈ, વજન અને છાતી જોવામાં આવશે. ત્યાર પછી મૌખિક ઇન્ટરવ્યૂ એટલે ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી મેળવવાનું સ્થળ જે છે એ પશ્ચિમ કચ્છ ભુજ તાબા હેઠળના સિટી ટ્રાફિક શાખા Bhuj, Mandvi police station, Nakhatrana police station તેમજ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતેથી તમને અરજી ઉપલબ્ધ રહેશે. કઈ રીતે અરજી કરવાની છે તો ઉમેદવારોએ જે અહીંયા સ્થળો દર્શાવવામાં આવ્યા છે એ સ્થળો ઉપર પશ્ચિમ કચ્છ ભુજ તાબા હેઠળની ટ્રાફિક શાખા જે છે માંડવી, નખત્રાણા, મુન્દ્રા પોલીસ સ્ટેશન, ત્યાંથી અરજી ફોર્મ મેળવવાનું રહેશે. અને જે અરજી ફોર્મ છે એ બાવીસ માર્ચ બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ દરમિયાન અગિયાર ઓગણચાલીસથી બપોરે વીસ કલાક સુધી ઉપલબ્ધ રહેશે. અને અરજી ફોર્મ મેળવી અને એમાં સંપૂર્ણ વિગતો ભરવાની રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ્સ આપવાના રહેશે અને ત્યાર પછી આપવામાં આવેલી તારીખે તમારે ત્યાં જે તે સ્થળે હાજર રહેવાનું રહેશે. તો આ રીતે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.